જંબુસરના સારોદ ગામે ડી જી વી સી એલ ના કર્મચારીઓની લાલિયાવાડી સામે આવી છે. મળતી માહિતી મુજબ અને ભોગ બનનાર ઈસમના જણાવ્યા પ્રમાણે જંબુસર તાલુકામાં આવેલ સારોદ ગામે ડી જી વી સી એલ ના કર્મચારીઓની લાલિયાવાડી સામે આવી છે અને ભોગ બનનાર રફીકભાઈ માયના જણાવ્યા પ્રમાણે વીજ પુરવઠો બંધ થઈ જતા મોટા પાયે નુકસાન થયાનું જણાવી રહ્યા છે. રફીકભાઈ મરઘાનું ફાર્મનો વ્યવસાય કરે છે, જેમાં મરઘાના નાના બચ્ચાનો ઉછેર કરી તેમાંથી તેમનું ગુજરાન ચલાવે છે. પણ બે દિવસ અગાઉ સારોદ ગામે તેમના ખેતરમાં બનાવેલ મરઘા ફાર્મમાં વીજળી બંધ થતાં તેઓએ જીબી જંબુસરને ટેલિફોનિક જાણ કરેલ, તેમ છતાં આખો દિવસ કર્મચારી આવ્યો નહીં, જેથી અસહ્ય ગરમીના કારણે મોટા પાયે મરઘાના બચ્ચાનું મરણ થવા પામ્યું હતું. ત્યારબાદ ગામના આગેવાન સલીમભાઈ ગડ્ડુને જાણ કરતા તેઓએ જંબુસર જીબી રૂરલ ઓફિસમાં જાણ કરી હતી. મોડી રાતે બાર કલાકે કર્મચારીઓ મરઘા ફાર્મ પર આવી જોઈને જતા રહ્યા હતા અને બીજા દિવસે બપોર બાદ આવી લાઇટ ચાલુ કરી હતી, જેમાં રફીકભાઈ માયનું મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. હવે રફીકભાઈ કર્મચારીઓની બેદરકારીના કારણે થયેલ નુકસાનનું વળતર માંગી રહ્યા છે. તો બીજી તરફ જીબીના કર્મચારીઓ દ્વારા ગામમાં બેસાડેલ ડીપીથી વિવાદ થવાનું જણાવી રહ્યા છે, જેમાં જીબીના કર્મચારીઓએ ડીપી કોઈ બીજાની જગ્યામાં બેસાડી દીધેલ છે, જેના કારણે ગામમાં વિવાદ થાય તેમ છે તેવું સારોદ ગામના રહેવાસીઓના મુખે ચર્ચાઈ રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ અહેવાલ પસાર થયા પછી જંબુસર જીબી યોગ્ય કામ કરશે કે કેમ તે જોવું રહ્યું અને રફીકભાઈ માયને વળતર મળે છે કે કેમ તે પણ જોવું રહ્યું, યા પછી બીજાની જગ્યામાં બેસાડેલ ડીપીના કારણે સારોદ ગામમાં વિવાદ સર્જાશે તે તો આવનાર દિવસ જ બતાવશે. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર. શું નામ તમારું?
મારું નામ છે રફીક યાકુબ માઈ, રહેવાસી સારોદ. કાલે સવારમાં અહીંયા લાઇટ ગઈ હતી અમારે અમારે ટીસી પરથી. એમને કાલે સવારના હું ફોન મારતો હતો તો એ ના આવ્યા, ના આવ્યા ને ના જ આવ્યા.
કોણ ના આવ્યું?
આ જીબીના કર્મચારીઓ. અમે કમ્પ્લેન બુક પર બી એ ફરિયાદ લખાવેલી. એમણે કે હમણાં આવ્યા તો હમણાં આવ્યા. તો હવે ફૂલ ગરમી હતી અને પાણી બી ના હતું, એટલે અમારા બચ્ચાનું મરણ થતું હતું.
બરાબર.
છેલ્લે કંટાળીને અમે સલીમભાઈનો કોન્ટેક્ટ કર્યો સાંજે ચાર વાગે.
હા.
સાંજે ચાર વાગે સલીમભાઈ એમને બધાને ફોન કર્યો, કુણાલ સાહેબને કર્યો, મિતેશને કર્યો, બધાને ફોન કર્યો. તો છેલ્લે ના આવ્યા, ના આવ્યા તો રાત્રે બાર વાગ્યે આવ્યા. એ આગળ અમારે ઓગણીસો બચ્ચો મરી ગયો.
બરાબર.
ઓગણીસો બચ્ચો મરી ગયો અને રાત્રે બાર વાગ્યે આવ્યા, તે બી જોઈને નાહી ગયા. રાત્રે કામ ના કર્યું એમણે. અને સવારમાં આ કાલની લાઇટ ગયેલી, આજે સવારની મોય એમણે રાત્રે આજે બાર વાગ્યે એમણે કામ કર્યું. તો હવે આ એની નુકસાની, આ લાખો રૂપિયાનું નુકસાન થયું તો કોણ ભરશે એનું?
એવું છે, એટલે તમે મતલબ કે જાણ કરી તે છતાંય મતલબ કે લેટ આવ્યા અને વહેલું કામ ન કર્યું, એવો તમારો આક્ષેપ છે.
ના કર્યું. હા,
શું કહેવું શું છે તમારે તો હવે એને?
હવે એમનું એવું કેવું છે કે ભાઈ આ અમારે નુકસાન થયું, હવે અમે તો મરી જાય ને, આવું આવું જો એમને ધાંધ્યાવેરા હોય જીબીના, તો પછી આ ફાર્મ ચલાવવું મુશ્કેલ થઈ પડે અમને.
એવું છે, એટલે આ ઉદ્યોગ જે કરો છો તેની અંદર તમને મુશ્કેલી આવે છે.
હા હા, મુશ્કેલી આવે. બીજું કે આ આ જે ઉદ્યોગ છે એ ખેતી ખેતી જેવો છે, બરાબર.
બરાબર,
હવે આને અમારે બંધ કરવાનો વારો ફરી વખત લાઇટ જાય ને જો ફરી વખત આવું ના કરે, એના વહેલા ના આવે તો એને બંધ કરી દેવો પડે.
એવું છે, એટલે આવું વારંવાર થાય છે એવું?
વા ના, પહેલાં એક બે વખતે કર્યું હતું, પણ હમણાં કાલે તો એમણે હદ જ કરી નાખી એવું.
હા, એવું છે. એની કમ્પ્લેન કરી હતું કોઈ જગ્યા પર તમે?
ના, કોઈ કમ્પ્લેન નથી કરી કે હવે કમ્પ્લેન કરીને શું કરવાના છે, પણ આ તમને તેડીને આ એમને જાણ કરવા માટે, આ લોકોને જાણ કરવા માટે એ કરેલું છે.
સ્ટાર્ટ.
હવે આ જે ટીસી લગાવેલું છે, મારું નામ સાજિદ કારીગર છે, હું ખરીપર એરિયામાં રહું છું, સારોદ સારોદ.
તમારું નામ શું? ક્યાં, કયું ગામ? અચ્છા, બોલો, શું પ્રોબ્લેમ છે?
હવે આ ટીસી જે અમારે લાઇટ ડીમ પડતી હતી એને અમને મંજૂરી માટે અમે સાહેબ પાસે ગયેલા, તો સાહેબે અમને ટીસી મંજૂર આપ્યું. તો ટીસી નંખાવાનું આવ્યું તો આ બાજુના ખેતરવાળા જે છે, જે શેરીવાળા બહોળા રહે છે, તે એમના ભોણિયો છે રફીકભાઈ, એમણે એવું કીધું કે અમારા ખેતરના હેરા પર નોખી દો. તો આ જે ટીસી નાખવું નાખ્યું ત્યાં હેડા પર એક અયુબભાઈને જાલને એમના ખેતરમાં હેડા પર નાખી દીધું. એક મનસ્વીપણા રીતે તે જબરજસ્તી જબરજસ્તી નાખી દીધું એવું.
જબરજસ્તી છે.
જ્યારે એ લોકો એવું કહે છે કે આ બાજુવાળો ખેતરવાળો કહે છે કે અમારા ખેતરમાં નાખી દો, અમને પ્રોબ્લેમ નથી, એ ભાઈ જગ્યા પર ઊભેલો છે, તો કે ના, એ પંચાલ જે જાતે અમારો ગામનો હેલ્પર છે તે કે ના અહીંયા આટલે જ લાગશે, તો લાવીને નાખી ગયો. હવે એ લોકોને ખબર પડી કે અમારા ખેતરમાં એના હેડા પર નાખેલું છે, તો એ લોકોને અંદર અંદર વિખવાદ છો, એની જવાબદારી કોની? તો હવે પછી સાહેબને જાણે કે સાહેબ એક સારા વ્યક્તિ છે, તે જાતે જગ્યા વિસ્તાર પર આવ્યા, એમણે પછી એવું કીધું કે નો પ્રોબ્લેમ. પછી આપણે હવે આ ભાઈ જાતે હતા હાજર, એમણે કીધું કે સાહેબ આ અમારા જગ્યા પર નાખી દો, તો નાખવાની વાત એ, પણ જે આ સાહેબે એવું કીધું કે આ હવે પછીનો ખર્ચો જે ટીસી ખહેરવાનો જે છે તે તમારે આપવો પડશે. તો હવે આ ખર્ચો એની જવાબદારી કોની?
અમે બધા ગરીબ માણસ,
આ બધા ગરીબ લોકો છે તો કેવી રીતના એમના પૈસાનું આમ તો પાંચ દસ હજાર રૂપિયા જશે તો ક્યાં કોણ આપશે એ પૈસા?
રિક્ષા અને એવું કરીને
તો આ એક મનસ્વી પણ રીતે તે નાખી લીધું, બરાબર છે, તો એની જવાબદારી કોણ લેશે? એક બીજું કે અંદર અંદર ઝઘડો થઈ ગયો, એ લોકોને બોલાચાલી થઈ, બરાબર છે, તો એ બધી જવાબદારી કોની?
હવે તમે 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 શું કરવા માંગો છો હવે?
હવે.
અમે એવું કહીએ છીએ કે આ જે ખર્ચો છે છે તે જે જે ભાઈ નાખ્યો એ ભાઈ ખર્ચો આપે.
ઓકે.